ભાવનગર મનપા દ્વારા છેલ્લા કેટલાય સમયથી દબાણો હટાવવામાં આવી રહ્યા છે, જેને પગલે આજે ભાવનગર માર્કેટ યાર્ડ બહાર શાકભાજીનો છૂટક વેપાર કરતા ફેરિયા અને લારીઓવાળાને હટાવાતા ભારે કચવાટ જોવા મળ્યો છે. શાકભાજીના વેપારીઓએ સૂત્રોચ્ચાર કરીને મનપાનો વિરોધ કર્યો છે, તો ભાવનગર શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશ વાઘાણી પણ આ નાના વેપારીઓના સમર્થનમાં આવ્યા છે. વેપારીઓનો આરોપ છે કે અમે નાના માણસો ધંધો કરવા માટે ક્યાં જઈશું અને અમારું ગુજરાન કેવી રીતે ચલાવીશું? અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ અજય સાગઠિયા છે. હું આજે કુંભરવાડાથી માર્કેટ યાર્ડે બકાલો લેવા માટે આવ્યો છું, ત્યારે આજે મને ખબર પડી કે અહીંયા બીએમસી વાળા જે દબાણ હટાવ સેલના નામે ગરીબોને હટાવવાનું કામ કરે છે. જે ગરીબો રોજનું લઈને રોજનું કમાવાનું કામ કરે છે, એ લોકોને આ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હટાવવાનું કામગીરી કરે છે. ત્યારે એક ગ્રાહક તરીકે હું બીએમસીને સત્તાધારીને કહેવા માગું છું કે આજે અમે માર્કેટ યાર્ડમાં જઈએ, મોટા માર્કેટ યાર્ડમાં, તો ત્યાં પણ મોંઘું અને વાસી અમને બકાલું મળે છે. ત્યારે ભાવનગરમાં માર્કેટ યાર્ડે જઈએ તો ત્યાં પણ મોંઘું અને વાસી બકાલું મળે છે. ત્યારે આ ગરીબ લોકો પાસેથી અમને સારું અને સસ્તું બકાલું મળી રહે છે. ત્યારે અમે બીએમસીને અમે ફરી ફરી વખત રજૂઆત કરીએ છીએ કે આ પાથરના પાથરાવાળા આજ દિન આજની તારીખના નથી, પરંતુ જ્યારે રાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજે આ ભાવનગર આ બીએમસીને આપ્યું, ત્યારના ગરીબ લોકો અહીં પોતાનો ધંધો કરે છે અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. તો અમે બીએમસીને રજૂઆત કરીએ છીએ અને આ જે વેપારી વર્ગના જે લોકો છે એના સંદર્ભે અમે રજૂઆત કરીએ છીએ અને ગ્રાહક તરીકે હું તમને રજૂઆત કરું છું કે આ લોકોને ધંધો કરવા દો. આ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે, કોઈ ચોરી ચપાટી લૂંટફાટ નથી કરતા. આ લોકો તો પોતાનું પરિવાર ચલાવવા માટે એને પાથરના પાથરે છે અને આ મજબૂરીના લીધે આ લોકો ધંધો કરે છે. આ લોકોને પોતાનું ગુજરાન ચલાવવા માટે આ લોકોને ધંધો કરવા દો, એટલે હું તમને વિનંતી કરું છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.